નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ. મિત્રો, આપણી Jay veer official ચેનલમાં સ્વાગત છે તમારું. મિત્રો, આપણે આજનો વિડીયો શર્મિષ્ઠા તળાવનો બનાવીશું. તમે જોઈ શકો છો આજનું વાતાવરણ, સવારથી વરસાદનું વાતાવરણ છે. અત્યારે છ વાગવાનો ટાઈમ છે. તમે જોઈ શકો છો મિત્રો લોકેશન. મિત્રો, આપણે શર્મિષ્ઠા તળાવ એટલે કે બેટ ઉપર જઈ રહ્યા છીએ. મિત્રો, આપણે વડનગર બજારથી અર્જુનબારી દરવાજા આવી આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો નવીન સર્વ વિદ્યાલય હાઈસ્કૂલ અહીંયા છે. તેની બાજુમાં જ શર્મિષ્ઠા તળાવ છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હવે અંદર જઈશું. મિત્રો, અત્યારે વરસાદના છોટા થોડા થોડા ચાલુ છે. સવારનું વાતાવરણ આ રીતનું છે.
મિત્રો, શાંત વાતાવરણ જગ્યા છે. વાતાવરણ પણ સરસ છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, ફેમિલી સાથે ફરવા આવી શકો. મિત્રો, આવા નેચરલ જગ્યાએ જવાથી મનને શાંતિ મળે છે, કારણ કે કંઈ પણ ટેન્શન હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય, તો આપણે એક સારી જગ્યાએ જવાથી સારા વિચારો આવે છે, સારી હવા મળે છે. તો મિત્રો, બહુ ફરક પડે છે સારી જગ્યાએ જવાથી. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બાળકો માટે તમે જોઈ શકો છો, નાના બાળકોને રમવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો લોકેશન. મિત્રો, તમે જોઈ શકો છો શર્મિષ્ઠા તળાવ બેટ ઉપર અંદર આ રીતના છે.
મિત્રો, સામે દેખાય છે તે સંગ્રહાલય છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ લાઇટિંગ છે બધું. હવે રાતનો સમય થઈ રહ્યો છે, તો આ લાઇટિંગ રાત્રે થશે. મિત્રો, વાતાવરણના કારણે આપણે વિડીયો આ રીતના બનાવીએ છીએ, કારણ કે વાતાવરણ સવારથી જ આવું છે. મિત્રો, અહીંયા બોટિંગ વ્યવસ્થા પણ છે, તો તમે બોટિંગ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો બોટિંગ માટે. મિત્રો, બેટ બંધ થવાનો સમય છ વાગ્યા છ વાગે બંધ થઈ જાય છે અને બોટિંગનો સમય પણ. મિત્રો, આપણે હવે બહાર જઈએ છીએ.